જય માતાજી, જય મહાકાળી માત કી આજ રોજ રાજપીપળાથી પાવાગઢ જતો સંઘ 26 વર્ષ સંપન્ન થયા છે.
જય.
મા ભગવતી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે, શરીરમાં શક્તિ આપે અને દર્શન કરવાની મનોકામના પૂર્ણ કરે. દર્શન કરવાથી મનોકામના પૂર્ણ કરે, દર્શન કરવાથી મનોકામના પૂર્ણ કરે એવી અભ્યર્થના મહાકાળીને પ્રાર્થના. જય માતાજી. મહાકાળી
માત કી જય.
રાજપીપળા ધોબી સમાજ દ્વારા રાજપીપળાથી પાવાગઢ 1999થી આ પદયાત્રા સંઘની શરૂઆત થઈ હતી. 2025માં આ પગપાળા સંઘને 26 વર્ષ સંપન્ન થતાં મા ભગવતી દેવી દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે. મા શરીરની દેવી શક્તિ છે, તો હર વર્ષ દરેક ભક્તજને મા પાવાગઢના યાત્રા ધામ પર દર્શન કરવા જરૂરથી પધારે. દરેક ભક્તજન માના ચરણોમાં વંદન કરે. આ ધોબી સમાજ દ્વારા પહેલા દિવસે દેવલિયા મંદિરે રોકાઈએ છીએ. બીજા દિવસે નસવાડી પાસે ઈશ્વરિયા મહાદેવ ત્યાં રોકાયા છે. ત્યાં જલારામ જયંતિ હોય છે અને ત્યાં જલારામ જયંતિમાં ભોજન પ્રસાદી લઈ અને બીજા દિવસે અમે આગળ વધીએ છીએ. ત્યાર પછી ચોથા દિવસે, ત્રીજા દિવસે જાંબુઘોડા રોકાઈ અને ચોથા દિવસે પાવાગઢ તળેટીમાં રોકાઈને પાંચમા દિવસે મા કાળીને ધજા અર્પણ કરી અને દરેક ભક્તોની મનોકામના સંપન્ન કરીએ છીએ. અને દરેક ભક્તોને સારું સ્વાસ્થ્ય રહે, ભક્તો આનંદ મંગળ રહે, મા ભગવતી દેવી દરેક જણની મનોકામના પૂર્ણ કરે એવી રીતે મા ભગવતીના દરેક ભક્તો વતીને નમન, અર્ચન અને પ્રાર્થના. બોલો મહાકાળી
માત કી જય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.